હેલો ગાઈસ, કેમ છો? મજામાં? નિકુંજભાઈ તમે જોઈ શકો છો, અત્યારે ફૂલ પરસેવે રેબઝેબ છે ને હું પરસેવે રેબઝેબ છું, તમે જોઈ શકો છો. લોકેશન જુઓ તમે ખાલી, ફૂલ લીલોતરી છ મોબાઈલ. નિકુંજભાઈ, સસ્પેન્સ રાખવાનું, કહેવાનું નથી આપણે ક્યાં જઈએ એમ.
Wait and watch.
ભાઈ ભાઈ, જોઈએ છે બધા ભાઈઓ સોડાની મોજ લે ફૂલ, જોઈ શકો છો. જો તાકાત થી હો. હે સર, ઠંડુ થવું હે? હા છોટિયા.
એ જ નાખવું હે સોડા.
હે ભાઈ નિકુ, ફૂલ ગરમી થાય ને? જોઈ શકો છો તમે.
જ નાખવું.
જબરજસ્ત છાસ સોડા બને, તાકાત થયો ભાઈ, ફૂલ ચિલ્ડ, કઈ ના ઘટે. હેલો ગાઈસ, રિસોર્ટમાં આવી ગયા ઈ જબરજસ્ત, નાઈ ધોઈને નાતા નાતા વ્લોગ ઉતારતા ભૂલી ગયા.
મોજે મોજ. નાઇટ આઉટ માણી.
તો આપણે વ્લોગ આપણે છે ને સ્વિમિંગ પુલનો તમને મિત્રો કાલે બતાવશી, પણ તમે જોઈ શકો.
ફૂલી મોજો.
લાલભાઈ, તો આને તો બધા ઓળખો જ છો તમે.
Hello hello hello.
Nikunj સોની બબે ફોન હો.
હલો.
તાકાત થયો.
ગીરની મોજ.
ભાઈ.
ભાઈ ભાઈ.
તો શેઠ, બે શબ્દ કહી દો આપણા કસ્ટમર મિત્રો.
હાવજની મોજ.
ભાઈ ભાઈ ને ભાઈ હો.
પાકા જીકી હો.
એમ ને? તો જોઈ શકો તમે, જબરજસ્ત વ્યૂ છે ભાઈ આપણા રિસોર્ટનો. રિસોર્ટનું નામ શું છે શેઠ આપણા?
લાડકી.
લાડકી રિસોર્ટ. ઓહો, આપણા કસ્ટમર લાડડા રીતના આપણી માણકી અહીંયા પડી છે, તમે જોઈ શકો છો, જબરજસ્ત. તો
એને આપણે નાઇટ આઉટ કરવા આવી ગયા છીએ.
તો હવે આપણે આગળ જમવાનું છે.
એટલે આ કેની મોજ છે? એસી વેચીને મોજ હો.
બાય બાય.
મોજે મોજ. આમાં અમારા બધા છોકરા વેચો, એસી વેચ્યા છે.
એમ ને?
એટલે આપણે એને આપણે ખબર જ છે. હવે આના પછી નવું મોડેલ આવે એકાદું અને એ બાકાજી કે બોલાવાની છે.
તો અત્યારે હવે જઈ જમવા, તો જોઈએ હવે આગળ આગળ.
અને કેવું જમવાનું ખબર?
કેવું હશે જમવાનું?
કઢી ને ખીચડી એની માને હો.
અરે પણ દેશી હે?
દેશી.
તાકાત થયો, ફૂલી મોજ આવશે. બાય બાય, તો જોતા રહેજો આગળ.
શનિભાઈને પૂછી લ્યો, શનિભાઈને.
શનિભાઈ, તો શું કે દેશી શું કે?
દેશી જેવી મજા ના આવે બાપુ.
એમ ને? તો આને તો ઓળખો જ છો, સેમસંગ એક્સપર્ટ હો. તો જોઈએ આગળ હવે વિડીયોમાં બનતા રહેજો આગલા. જોઈ શકો છો, આપણે જમવા આવી ગયા છીએ.
ફૂલ જમી લેવું હવે.
એમ ને?
શાક બટાકાનું હો પણ પેલા.
સેવ ટમેટા હો. જોઈએ આગળ હવે. જોઈ શકો છો, વારા ભરતી વારા બધા આવે. તો ભાઈ સની, હા સની, તું જમવા બેસી ગયો? મારો ભાઈ આવી ગયા સેટ. તો જમવામાં શું હોય? દેશી સેટ?
દેશી ની મોજ. આપણે અહીં દેશી જ ખાવાની, બાકી પીઝા ને બર્ગર ને ઢોસા ને ઈ તો બધું આપણે આ ખાય જ છે ને રાજકોટ.
એ બધા ખાઈ બીજા ને. જબરજસ્ત, આપણે જમવા આવી ગયા. હા, નિકુંજભાઈ વયા જાવ આમ તમારી જગ્યાએ હો ભાઈ. નિકુંજભાઈ આવી ગયા.
બાકી જો દેશી મોજો ઘર ને ઘી ને.
આ ડીશ નાની પડે.
એક કામ કર ને ભાઈ, અચાર લઈ આવ ને, અચાર અહીં લઈ લે, અચાર જ અહીં લઈ લે, આખી પ્લેટ જ અહીં લઈ લે, અચાર ને એ બધી પ્લેટ જ અહીં લઈ લે.
તો જમી લઈ પછી આગળ મળીએ આપણે. હજી આપણે ધમાલનો પ્રોગ્રામ જબરજસ્ત આપણે કસ્ટમર મિત્રોને બતાવવાનો હે. સની, ધમાલ બતાવવાનો ને આપણા કસ્ટમર મિત્રોને સની એમ ને?
દેખાડવાની જ હોય ને ભાઈ. અરે
તો મળીએ આગલા વ્લોગમાં. કે ભાઈ સની, જમી લીધું?
અરે જમાઈ ગયો બાપુ.
ભાઈ નિકુંજ, જમી લીધું?
ફર્સ્ટ ક્લાસ. તો અમે હવે આવી ગયા છીએ જમીને. એ
હે,
જો અમે હવે ગાડી કાઢીએ ને આપણે ક્યાં જઈએ?
ધમાલ જોવા.
ધમાલ જોવા. ઓલા ઓલા શું કહેવાય, ઓલા શું કે શું પહેરે,
આપણી માણકી તમે જોઈ શકો છો, જબરજસ્ત.
જો આમ કરીને આમ લાઈટ થાય હો પાછી બાણકીમાં અમારી. જો હા એમ
હવે નિકુંજભાઈ આપણા ડ્રાઈવર કમ્પ્લીટ આપણે રાખ્યા છે ને ડ્રાઈવર સ્પેશિયલ. હાલે હાલો સનીભાઈ પાછળ, ભાઈ આગળ બેહે, ખબર નથી પડતી.
આવ ડ્રાઈવર હો. બોલો બાપુ. ભાઈ આગળ જ બે ને, કઈ વાંધો નહીં, બેહો ને ભાઈ.
તમે જોઈ શકો છો આપણે જઈએ અત્યારે ધમાલ જોવા એક રિસોર્ટથી બીજા રિસોર્ટ. રિસોર્ટ જોવો ખાલી હો ભાઈ, તાકાતથી. ઓમ નમો નારાયણ. આવી ગયા એ ગાડીમાં, ગાડી ગઈ હતી બંધ. તો આપણા ભાઈ નિકુંજભાઈ ડ્રાઈવર છે, તમે જોઈ શકો છો
નિકુંજભાઈ રિવર્સમાં ગાડી આવી
તાકાતથી ગાડી જાય છે. તો નેક્સ્ટ જોઈ આપણે આગળ. આપણે આવી ગયા ધમાલ જોવા. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો અત્યારે ધમાલ બંધ થયું છે. ડિસ્કો દાંડિયા ચાલુ થાય જબરજસ્ત. યશભાઈ જોઈને ધમાલ. હા લાલબા, જબરજસ્ત અત્યારે ડિસ્કો.
એ
અરે કાંઈ ઘટે નહીં ભાઈ, લેટ નાઇટ નહીં, રાતના 2 વાગ્યા હો. નહીં અત્યારે ધબધબાટી ધાણા જીરું.
તો હાલો, શું કહેવાનું તો આપણા બધા ઇન્સ્ટા વ્યુઅર ને યુટ્યુબ ફેમિલીને?
કાંઈ ઘટે જ નહીં એમાં ભાઈ.
હે, ગીરની મોજ ઉનાળાની.
અમારે અરે કાંઈ ઘટે જ નહીં એમાં.
હે,
અને કેવી મોજ લેવાની ખબર હે? હાલો કરો શેઠ, હાલો કરો.
જો અહીંયા કાવો નીકો હું તો હોય.
1 2 3.
આ મને અલબલાઈ નાખ્યો બે.
તો આને કહેવાય મોજ હો, ગાંડી મોજ.
V4 ક્યાંની વિઝિટ?
વિજય ઉજિયારા.
સાસણ ગીર.
આજે હું એમ કહેતો હતો, આવી ગઈ સવારનો નાસ્તો કરવા. તો જોઈ શકો કેમ હે સેટ, દેશી ને પ્યોર?
આપણે દેશી જ ખાવા આવ્યા, હોટલો તો નહીં આપણે અહીં શેની મજા આવ્યા લેવા?
પ્યોર દેશી હો,
અહીંયા પછી આપણે ઓલી હોટલ રાખીને શું મજા લેવાની?
બરાબર છે. નિકુંજભાઈ જોઈ શકે દહીં, થેપલા, સૂકી ભાજી, પૌવા બટેકા, જબરજસ્ત મજા આવે એવું કામ કરે, કંઈ ઘટે નહીં.
આ જો, આ દેશી અડારી
બરાબર હે,
સ્ટીલની, કે જ્યાં આપણે સિટીમાં અત્યારે લુપ્ત થઈ રહી છે આ અડારીઓ. ખોટી વાત છે હજીભાઈ? ઓલા કપ આવી ગયા.
100% પ્લાસ્ટિક
ક્યાં આવી ગયા? પ્લાસ્ટિક કપ, કેન્સરને આમંત્રણ આપવા વાળા
બરાબર હે ભાઈ.
પ્લાસ્ટિક કપ.
તો નાસ્તો કરીને જોઈએ આગળનો શું પ્રોગ્રામ છે, તો બન્યા રહેજો આગલા વ્લોગમાં.
આગળનું હાલ, આગળનું હાલ, આમ નીચે બેસીને ખાવ, નીચે ઘડીક બેસી જાય, બેસી જા નીચે.
ઓય શેઠ કઈ ગયા? ઓય શેઠ, એ બહાર તો નીકળો યાર, ક્યાં ગયા? આરી આરી ખાલી વાળો કમ્પ્લીટ મિશન સક્સેસ. એ તો કીધું આ ગયા ગયા, કીધું પાણીમાં કરી ગયા. ની કઈક મજા હે,
મકાનમાંથી હોટલ બનાવી.
જોઈ શકો છો નિકુંજભાઈ.
150 વારના મકાનમાં હોટલનો પ્લાન કર્યો ને તમે ક્યારેક ત્યાં રાજકોટમાં આવો ને, રાણી ટાવરની સામેનો રસ્તો તમને સયાજી હોટલ વાળો, એ રુદ્રા હોટલ કરીને, બરોબર?
તમારી વાત ન થાય ને ભાઈ. જોઈ શકો છો આપણા વાડીનો જબરજસ્ત વ્યૂ, સાથે આપણે નાહી અને બધું એન્જોય લીધો હોય તો હમણાં તો આવી ગયા છીએ અત્યારે અમે બધું કમ્પ્લીટ.
એ તમારે જેવું રાજસ્થાન.
લાલા ક્યાં આવી ગયા કહી દે
આપણે ગયા છીએ સાસણ ટુ વિસાવદર જંગલ વિસ્તારમાં.
ભાઈ. ભાઈ તો તમે
જો આમ કાંઈ ઘટે નહીં.
તમે જોઈ શકો, ખાલી નજારો જોવો મિત્રો.
મિત્રો, જો બહાર નો હાથ કરતા. અંદર હો, અંદર રાખો હાથ. બીજી વસ્તુ તમે એ જોઈ શકો છો કે આ રસ્તે જો કોઈને આવવું હોય ક્યારેય પણ સાસણથી, તો રાત્રે 6 વાગ્યા પહેલા એન્ટ્રી કરી લેવી.
જોઈ શકો છો. તમે જોઈ શકો છો, બધા ગાડીમાં બેસી ગયા.
અને ક્યાંય ક્યાંય પણ આ રસ્તે ગાડીને ઊભી ના રાખવી. ક્યાંય યુટર્ન ના મારવો.
ભાઈ ભાઈ.
આ 15 કિલોમીટરનો કાચો રસ્તો છે.
બરાબર.
Exact આ વિસાવદર નીકળશે ડાયરેક્ટ, સાસણ ટુ વિસાવદર.
શું વાત છે! તમે જોઈ શકો છો, જબરજસ્ત view છે.
ખાસ ધ્યાન રાખવું કે સાંજે 6 વાગ્યા પહેલા જ તમને એન્ટ્રી સાસણથી મળી શકશે અને 7 વાગ્યા પહેલા તમારે વિસાવદરના ચેકપોસ્ટેથી બહાર નીકળી જવું પડશે. અને આમાં જો નસીબ હારા હોય તો તમારા આવજભાઈ મળી જાય.
મળી જાય જેનો બરાબર. તો હવે જાય છે અમે વિસાવદર. વિસાવદરમાં યશભાઈ, ક્યાં જઈએ આપણે?
મહાદેવ ઢોસા હો.
શું વાત છે! તો આપણે જોઈએ.
મહાદેવ ઢોસા, ફેન્સી ઢોસા.
ફેન્સી ઢોસાનો ભાઈ ભાઈ, તો આપણે ઢોસાનો આનંદ માણસી તમને બતાવશી આગળ વિડીયોમાં.
વિસાવદરના બાદશાહ.
તો બન્યા રહેજો આગલા વ્લોગમાં. તમે જોઈ શકો છો, જબરજસ્ત જંગલનો લુક છે ને બધા આવી ગયા નીચે. તો જોઈ લ્યો તમે, આજુબાજુ ચારે કોરો લીલોતરી, લીલોતરી અને લીલોતરી. વચ્ચો વચ જંગલમાં ઉભાઈ અને કેવી મોજ છે ખબર હે ભાઈઓ? આમાં હાવજડા કે કોઈ જાનવર આવું આવું જ છે. શનિભાઈ, તો શું કે ભાઈ, શું કે તમારી?
જોરદાર વાઇબ્સ.
ભાઈ ભાઈ, હા શેઠ, શું કે તો?
જો આમાં જો ઓલા.
તમે જોઈ શકો છો સાહેબ, વિસાવદરમાં મહાદેવ ઢોસામાં આપણે આવી ગયા છીએ. આપણા ગ્રુપનું જ છે, યશભાઈના મામા છે. તો વિસાવદરમાં આપણા કોઈ કસ્ટમર હોય તો જરૂરથી વિઝિટ લઈ શકો છો. બહુ ઓર્ગેનિક.